મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારા ચેનલ Only RB પર. આજના આ વિડીયોમાં હું જઈ રહ્યો છું વડોદરાથી 540 કિલોમીટર દૂર એક 900 વર્ષ જૂનું પ્રાચીન મંદિર જોવા માટે. અને આ પ્રાચીન મંદિર શ્રાપિત મંદિર છે એવું કહેવામાં આવે છે. આ મંદિરનું નામ છે kiradu શ્રાપિત મંદિર અને આ ખૂબ જ પ્રાચીન છે. આ પ્રાચીન મંદિર રાજસ્થાનમાં બાડમેર જિલ્લાના હાથમા ગામ પાસે આવેલું છે. હાલમાં આ મંદિર વિરાન સ્થિતિમાં જોવા મળે છે, પરંતુ વર્ષો પહેલાં આ મંદિર અને તેની આસપાસ એક સમૃદ્ધ નગર વસતું હતું, જેનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથ મહાભારત તેમજ અન્ય સ્થાનિક કથાઓમાંથી પણ મળી આવે છે. વડોદરાથી 4 વાગે ઘરેથી નીકળીને લગભગ અત્યારે બપોરના 2 વાગ્યા છે અને હું અત્યારે બાડમેર જિલ્લામાં પહોંચી ગયો છું. અહીંયાથી લગભગ 10એક કિલોમીટર દૂર આજે પહાડો દેખાય છે. પહાડોની વચમાં ક્યાંક એ શ્રાપિત મંદિર આવેલું છે, જેનું નામ છે kiradu શ્રાપિત મંદિર. તો દોસ્તો, ચલો આપણે આગળ વધીએ છીએ અને આસપાસ જે છે ગરમી ખૂબ જ વધી છે, આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ દેખાઈ રહ્યું નથી, બધું સુમસાન છે. તો ચલો તમને હું લઈ જાઉં છું એ પ્રાચીન kiradu મંદિર તરફ. રસ્તાના કિનારા ઉપર બોર્ડ લગાવેલ છે, જે બોર્ડ ઉપર મંદિર તરફ જવાનો રસ્તો બતાવેલ છે, જે અહીંથી લગભગ 2 કિલોમીટર જેટલું અંતરે આવેલ છે અને આ બે પહાડીઓ વચ્ચે છે. તો મિત્રો, આ જ kiradu નગર પહેલાં કિરાતકુપા નામથી ઓળખાતું હતું, જેનો સંબંધ એક શિકારી જનજાતિ સાથે હતો. તેમજ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં અને શક શાસક રુદ્રદામનના શાસનકાળમાં સન ઈસવીસન 130થી 150 પહેલાંના સમયમાં ગિરનારના શિલાલેખમાં પણ આ નગરનો ઉલ્લેખ થયેલો છે. ગિરનારના આ શિલાલેખ મુજબ આ kiradu નગરમાં મૌર્ય અને શક વંશના રાજાના સુબેદારોનું શાસન હતું. Gujrat અને સિંધની વચ્ચે આવેલ આ નગર વેપારનું મહત્વપૂર્ણ સ્થાન હતું, પરંતુ એક શ્રાપના કારણે આજે આ નગર પથ્થરોનું ઘર બનીને માત્ર રહી ગયેલ છે. દક્ષિણ ભારતીય શૈલીમાં બનેલ આ મંદિર સ્થાપત્ય કળા માટે પ્રસિદ્ધ છે. અર્ધ તૂટેલી હાલતમાં 5 મંદિરોની કલાત્મક બનાવટ જોવાવાળાને આશ્ચર્યમાં મૂકે તેવી છે. 1161 ઈસવી પૂર્વમાં આ સ્થાન કિરાટકૂપ હતું, ત્યારે અહીંયા 5 મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું, પરંતુ આ મંદિર કોણે બનાવ્યા હતા એની કોઈ ચોક્કસ માહિતી નથી. પરંતુ આ મંદિરના બાંધકામની શૈલીનો જોતા અનુમાન લગાવી શકાય છે કે આ મંદિર દક્ષિણના ગુર્જર પ્રતિહાર વંશ અથવા સંગમ વંશ કે પછી ગુપ્ત વંશ દ્વારા બંધાવ્યા. આ મંદિરોમાં સૌથી મોટું મંદિર shiv મંદિર હોય તેમ લાગે છે. કેટલાક સ્તંભો પર બનેલ આ મંદિર અંદરથી દક્ષિણના મીનાક્ષી મંદિર જેમ દેખાય છે, તેમજ બહારથી ખજુરાહો જેવું દેખાય છે. હાથી ઘોડા તેમજ અન્ય આકૃતિઓની નકાશી મંદિરની કલાત્મક ભવ્યતા દર્શાવે છે. બીજું મંદિર થોડુંક નાનું છે અને આ વિષ્ણુ ભગવાનને સમર્પિત છે અને આ સ્થાપત્ય તેમજ કલાત્મક દ્રષ્ટિએ સમૃદ્ધ છે. બાકીના અન્ય મંદિર તૂટેલી હાલતમાં છે, પરંતુ આ વિખેરાયેલા અને તૂટેલા સ્થાપત્ય તેમની હાજરીનો અનુભવ કરાવે છે.
rajasthan સ્મારક પુરાવશેષ સ્થાન તેમજ પ્રાચીન વસ્તુ અધિનિયમ 1961ની કલમ 3ના અંતર્ગત આ સંરક્ષિત સ્મારક ક્ષેત્ર ઘોષિત કરેલ છે. જો કોઈ પણ આ ક્ષેત્ર અથવા સ્મારકને કોઈપણ પ્રકારનું નુકસાન કરે અથવા નષ્ટ કરે અથવા કોઈપણ મૂર્તિ, અભિલેખ, શિલ્પખંડ અથવા વસ્તુ હટાવશે તો તેને ઉપર દર્શાવેલ અધિનિયમ મુજબ 3 વર્ષનો કારાવાસ અથવા 1 લાખ રૂપિયા દંડ થશે અથવા બંને થશે. મિત્રો, આ પ્રાચીન મંદિર અને આ સ્થાન સુધી પહોંચવા માટે હું વડોદરાથી સવારે 4 વાગે નીકળ્યો, અમદાવાદ પહોંચ્યો 6 વાગે, લગભગ 8 વાગે મહેસાણા ક્રોસ કર્યું અને 10 વાગે પાલનપુર. ત્યારબાદ 12 વાગે હું સાંચોર અને 2 વાગે બાડમેર જિલ્લા સુધી પહોંચી ગયેલ અને ત્યાંથી લગભગ 1 કલાક બાદ 3 વાગે હું આ મંદિર જે છે ત્યાં પહોંચ્યો હતો.
જેમ કે વિડીયોના શરૂઆતમાં અને આ મંદિરના નામના અંદર આપણે જોઈએ તો મંદિરનું નામ છે kiradu શ્રાપિત મંદિર. તો જેના પરથી આપણને ખ્યાલ આવે છે કે આ જે જગ્યા છે, આ જે સ્થાન છે, આ જે સ્થાપત્ય છે, મંદિર છે, નગર છે, જે એ સ્થાપિત હોવાનું માનવામાં આવે છે. તો શું શ્રાપ છે અને કોના દ્વારા શ્રાપ આપવામાં આવેલ છે અને શ્રાપ દ્વારા શું પરિણામ મળેલ છે એ બધી ચર્ચા આપણે કરીએ. તો વર્ષો પહેલાં અહીં આગળના રાજા જે હતા નગરના, એ નગરના રાજાએ નગરના લોકોની સમૃદ્ધિ માટે એક યજ્ઞ કરાવેલો હતો અને એ યજ્ઞ માટે કેટલાક ઋષિમુનિઓ અને કેટલાક સાધુ સંતોને બોલાવવામાં આવેલા હતા. જેમાંથી યજ્ઞ બાદ એક સાધુ જે હોય છે એ આ ગામમાં રોકાઈ જાય છે અને આ નગરમાં તે રોકાય છે અને તેમની પાસે કેટલાક શિષ્યો પણ હોય છે, જે શિષ્યો તેમની દેખરેખ કરતા હોય છે. પરંતુ કોઈ કારણસર જે સાધુ છે એ અન્ય નગરમાં જાય છે અને તે દરમિયાન સાધુના કેટલાક શિષ્યો જે છે એ બીમાર થઈ જાય છે. તેમની તબિયત ખરાબ હોવાથી તેઓ નગરજનો પાસે મદદ માંગે છે, પરંતુ નગરના જે વાસીઓ હોય છે તે મદદ કરતા નથી અને એ કુંભારણ હોય છે જે તેમની મદદ કરે છે. પરંતુ જ્યારે સાધુ બીજા નગરથી પાછા આવે છે ત્યારે તેમને આ બધી બાબતની જાણકારી મળે છે. જ્યારે આ બધી બાબતની જાણકારી મળે છે ત્યારે તેઓ ખૂબ જ ક્રોધિત થાય છે. તેમના મનમાં એમ સવાલ થાય છે કે જો કેટલા પથ્થર હૃદયના છે આ નગરના લોકો, એટલે આ બધા નગરના લોકો પથ્થરના થઈ જાય તેઓ એ શ્રાપ આપે છે. અને જ્યારે તેમને કુંભારણ વિશે જાણકારી મળે છે ત્યારે તે કુંભારણને કહે છે કે કુંભારણ, તું આ નગર છોડીને સૂર્યાસ્ત પહેલાં જતી રહે અથવા તું પણ પથ્થરની બની જઈશ, અને જ્યારે તું નગર છોડીને જાય તે સમયે પાછળ ફરીને ન જોતી. ત્યારે કુંભારણ જ્યારે નગર છોડીને જાય છે તે સમયે તેના મનમાં શંકા ઉત્પન્ન થાય છે અને તે પાછળ ફરીને જુએ છે. જ્યારે તે પાછળ ફરીને જુએ છે ત્યાં તે પણ પથ્થરની મૂર્તિમાં પરિવર્તિત થઈ જાય છે. તો મિત્રો, આ કહાની જે છે, આ જે કથા છે, જેના કારણે અહીં આસપાસના લોકોમાં આજે પણ, અત્યારે પણ, આ સમયમાં પણ લોકો સૂર્યાસ્ત પછી આ નગરમાં અને આ મંદિરમાં પ્રવેશતા નથી, જેના કારણે આ નગર, આવી પૂરી જે મંદિરો જે છે એ અત્યારે વિરાન હાલતમાં આપણે જોઈ રહ્યા છે. અહીં કેટલા બધા પથ્થરો તમે જોઈ રહ્યા છો, તૂટેલી હાલતમાં કેટલીક મૂર્તિઓ છે, કેટલા અવશેષો છે તમે જોઈ રહ્યા છો.
આ સ્થળની મુલાકાત બાદ મને એમ લાગે છે કે નગરને મળેલ વર્ષો પહેલાંનો શ્રાપના કારણે અહીંની સ્થાપત્ય કળા અને સ્થાપત્યો વિખેરાઈ ગયા છે. તો અન્ય પ્રાચીન સ્થાપત્યોની જેમ આપણે આ સ્થળને પણ પોતાના સમૃદ્ધ ઇતિહાસનું ગૌરવ સમજવું અને તેનું સન્માન કરવું જોઈએ. અને આ વિશે તમારો અભિપ્રાય કમેન્ટ દ્વારા આપજો અને વિડીયોમાં આપેલ જાણકારી જો તમને સારી લાગી હોય તો એક લાઇક તેમજ શેર કરજો અને આ પ્રકારના અન્ય વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.